નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
ઉપલેટા સોરઠીયા પ્રજાપતિ સમાજ દ્વારા તારીખ છ બાર બે હજાર ચોવીસ ના શુક્રવારે શ્યામધામ સોસાયટી ખાતે અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન યોજાયેલ હતા. લગ્નોત્સવના આગલા દિવસે રાત્રે પ્રજાપતિ કલાકારોનો ડાયરો રાખવામાં આવેલ હતો. દીકરીઓને કરિયાવરમાં સોનાના ચેન આપવામાં આવેલ. એવા આ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવા સૌરાષ્ટ્રભરમાંથી સમાજ અગ્રણી, દાતાશ્રીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે ઉત્તમ માનવ સેવા માટે મહારક્તદાન કેમ્પ પણ યોજવામાં આવેલ હતો. વધારેલ સંતો, મહંતો, સમાજ અગ્રણી, દાતાશ્રીઓ, હોદ્દેદારો તમામનું મંત્રી શ્રી ભીખુભાઈ કોરિયાએ સુંદર શબ્દોમાં સંચાલન સાથે અને પ્રમુખ શ્રી પ્રવીણભાઈ વારા તથા ઉપપ્રમુખ શ્રી વેલજીભાઈ ગોહલે સન્માન કરેલ હતું. આ પ્રસંગના સંપૂર્ણ વિડીયો સમાચાર.
હા, આવા તમને યાર પ્રમુખ મળ્યા છે અને મંત્રીમાં ભીખુભાઈ કોરિયા. કેવો અદ્ભુત વિચાર છે સાહેબ એમનો. સમૂહ લગ્નનો એમ કહેવાય કે આ આયોજન અને ઈ સમૂહ લગ્નમાં પ્રવીણભાઈ એમ કે ગિરીશભાઈ આપણે લોક ડાયરાનું આયોજન કરવું છે. શું કામ? નકર અત્યારે ડિસ્કો દાંડિયા ને એવું બધું હોય જ છે અને એ હોવું જોઈએ, એવું નથી કે ન હોવું જોઈએ. પણ જે દીકરીઓ સાહેબ એમ કહેવાય કે અહીંથી ચાર ફેરા ફરીને જાય, એ સંસ્કૃતિને એમાં આવેલા જે વ્યક્તિ છે, આપણા પ્રજાપતિ સમાજના જે ભાઈઓ હોય, એને આનંદ આવે ને કાલે ચાર ફેરા ફરે. આવો અદ્ભુત જેમને વિચાર આવ્યો, જોરદાર તાળીઓના ગડગડાટથી પ્રવીણભાઈને વધાવી લ્યો બાપ.
હેન પાયો રામ પાયો વિના માની હે તારજો તન તારજો વિના માની તન તારજો.
કુંભારના મારે મારી માતા વસે કુંભારના ઘટ મારે. હે તમે બેડું.
હેઠા ઉતરો,
જરૂરી છે. એમાં ચટણી આવે, મીઠું આવે અને વઘાર તો જ સારો બને સાહેબ. એટલે પણ મોગલમાં ધીંગો ધણી.
સપના જેવો છે સંસાર, તોરી રાણી કરે.
આથમણી બાજુ મહારક્તદાન કેમ્પ છે, ત્યાં જઈ અને પોતાનું રક્ત આપી શકશે. અને શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજની અહીંથી એક હાર્દિક અપીલ છે, નમ્ર વિનંતી છે કે આ કાર્યની સાથે સાથે એક સામાજિક કાર્યની સાથે સાથે પણ આ એક કાર્ય થઈ રક્તદાન કેમ્પ શરૂ થઈ ગયો છે, એટલે પોતે રક્ત આપવા જશે. પોરબંદરથી વિદ્યોતેજક મંડળના પ્રમુખ વિજયભાઈ ગોહેલ પધારેલ છે. તો તો એ કદાચ મારા ધ્યાનમાં નહીં હોય, હું માનું છું ત્યાં સુધી શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા આ સોનાનો ચેન આપી અને લગભગ પ્રથમ શરૂઆત કરનાર ઉપલેટા સોરઠિયા પ્રજાપતિ સમાજ છે. અને કદાચ ક્યાંય આપ્યો હોય તો મને જાણકારી આપજો.
સમૂહ લગ્નનું પ્રથમ આયોજન થયું છે ત્યારે
એ તાળીઓથી આપણે સ્વાગત સન્માન થતું હોય ત્યારે તાળીઓથી એમને વધાવીએ.
આવશે અને એ પહેલા સરસ મજાના જો અત્યારે આપ
ની અંદર મને ખૂબ આનંદ છે કે સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા એમની અગિયાર વ્યક્તિઓની આખી કમિટી અને યુવક મંડળ અને મહિલા મંડળ.
ગંગા સ્વરૂપ પુષ્પાબેન ગોકળભાઈ ફટાણિયા હસ્તે દીપકભાઈ ગોકળ.